Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. હે સંતાન વિહોણી, જેણે બાળકને જન્મ આપ્યો નથી, તે તું હર્ષનાદ કર. જેણે પ્રસવ વેદના સહન કરી નથી, તે તું હર્ષનાદ કરીને જયઘોષ કર. કેમ કે યહોવા કહે છે કે તજાયેલીના છોકરા પરણેલીના છોકરા કરતાં ઘણા છે. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 54મો અધ્યાય અને તેની પહેલી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ સાથે ખૂબ સારી શુભેચ્છા. આજે થોડું વંધ્યત્વ, તેના કારણો અને સારવાર વગેરે વિશે પણ ટૂંકમાં જણાવીશ, જે આપણા જરૂરિયાતમંદ કુટુંબોને મદદરૂપ બનશે. વંધ્યત્વ માટેના ઘણા બધા કારણો છે, જેમ કે ઉંમર, જીવનશૈલી, વ્યવસાય, વ્યસન, તણાવભર્યું જીવન, જૈવિક અને તબીબી પરિબળો સ્ત્રી અને પુરુષ બંનેના લગ્ન સંબંધ પર અસર પાડે છે. સ્ત્રી અને પુરુષ બંનેમાં અલગ અલગ કારણો હોય છે અને 30થી 40% કિસ્સામાં વંધ્યત્વ માટે પુરુષ જવાબદાર હોય છે, મેડિકલ કહે છે. વંધ્યત્વ નિવારણ માટે પણ વિવિધ પ્રક્રિયાઓ છે ને હવે તો અત્યાધુનિક વૈજ્ઞાનિક યુગમાં ઘણી સારી સરળ સુવિધાઓ અથવા સારવાર ઉપલબ્ધ છે, જેની મદદથી દંપતી સંતાન સુખ પ્રાપ્ત કરી શકે છે. અને તેથી દોરા ધાગા, ગેરમાન્યતાઓ, ભૂત, ભુવા અને અવૈજ્ઞાનિક ઉપચારો તથા અંધશ્રદ્ધા જેવી બાબતોમાં લગ્ન જીવનનો કિંમતી સમય બિલકુલ વેડફશો નહીં. પરંતુ હવે મેડિકલ સાયન્સ, વિજ્ઞાન એટલું આગળ વધી ગયું છે કે દિન પ્રતિદિન નિત નવા સંશોધનો થતાં વંધ્યત્વ માટે ઘણી બધી શ્રેષ્ઠ કહી શકાય એવી સારવાર અથવા તો પદ્ધતિઓ ઉપલબ્ધ છે ને નિષ્ણાંત ડૉક્ટરોની સલાહ મુજબ તબક્કાવાર સ્ત્રી અને પુરુષ બંનેના જરૂરી ટેસ્ટ, તપાસ તથા સારવારનો લાભ લેવાથી સફળતા પણ અવશ્ય મળે છે. ઘણી બધી પદ્ધતિઓ છે, જેમ કે IUI, intrauterine insemination, IVF, in vitro fertilization, GIFT, zygote intrafallopian transfer, ICSI, intracytoplasmic sperm injection, IMSI, intracytoplasmic morphologically select sperm injection, MESA, જેને શોર્ટમાં મેસા પણ કહેવાય છે, micro surgical epididymal sperm aspiration, TESA, જેને શોર્ટમાં ટેસા પણ કહેવામાં આવે છે, એ ટેસ્ટિક્યુલર સ્પર્મ એક્સટ્રેક્શન. અને આઠમી બાબત, પુરુષનું ટેસ્ટિક્યુલર ફેલ્યોર હોય, સ્પર્મ ન હોય તો તેવા કિસ્સામાં સ્પર્મ ડોનર પ્રથાથી સિમેન બેંકમાંથી પણ મેળવી શકાય છે. અને છેલ્લી બાબત નવમી, ઘણી બધી છે, એમાંની આ કેટલીક છે. સ્ત્રીને ટીબી અથવા તો બીજી કોઈક બીમારી અથવા તો રોગ દ્વારા ગર્ભાશયને જો નુકસાન થયું હોય અથવા તો સક્ષમ ન હોય અથવા તો કાઢી નાખ્યું હોય, એવા કિસ્સામાં અન્ય સ્ત્રીની ગોદ અથવા તો કોખ આપે તો તેમાં એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરી સંતાન પ્રાપ્ત થઈ શકે છે, જેને આપણે સરોગેસી તરીકે પણ ઓળખીએ છીએ. આ બધી પદ્ધતિઓ ઉપરાંત પણ બીજી પણ ઘણી બધી પદ્ધતિઓ છે અને આ બધામાં આઈવીએફ પદ્ધતિ, ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન એ પ્રચલિત છે, જેના વિશે આપ સર્વ પણ જાણતા હશો. ક્યાંક કોઈક કોઈક પરિવાર મા બાપ વગરના બાળકોને પણ દત્તક લઈ લે છે. હવે આપણે મુખ્ય વાત તરફ, વિચાર જે પ્રભુએ મને આપ્યો છે એમાં આગળ વધીએ. નિસંતાન વ્યક્તિની જેમ આગળ પણ કહ્યું છે, નિસંતાન મંડળી પણ હોય છે ને મંડળી સુવાર્તા પ્રચાર દ્વારા આત્માઓ જીતી તેઓને મંડળીમાં લાવે છે અને પ્રભુ રોજ રોજ તારણ પામનારાઓને મંડળીમાં ઉમેરે છે, જે તેમનો એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરનારાઓનો નવો જન્મ, ઉદ્ધાર અથવા તારણ કહી શકાય. જેમ કૌટુંબિક જીવનમાં માતા પિતા દ્વારા એક બાળક જન્મ લઈ જગતમાં આવે છે, તેમ આત્મિક રીતે પવિત્ર આત્મા દ્વારા નવો જન્મ પામી વિશ્વાસ દ્વારા પ્રભુનું બાળક આત્મિક જગતમાં અથવા તો મંડળીમાં જન્મ લે છે અથવા તો ઉમેરાય છે, જેનાથી મંડળી જીવંત છે, ફળવાન છે એ ખબર પડે છે, એ પ્રદીપ્ત થાય છે. પરંતુ ઘણી મંડળીઓ વર્ષોથી જેમને તેમની સ્થિતિમાં છે, કોઈ વધઘટ નહીં. જે છે તેઓ પણ વયમર્યાદા, પૃથ્વી પરની મુસાફરીની સમાપ્તિ, વિશ્વાસમાં નબળાઈ, પડકારો અને પરિસ્થિતિનો સામનો કરવાની આત્મિક શક્તિ ગુમાવી બેઠા છે ને જેમ રોગ પ્રતિકારક શક્તિ ન હોવાને કારણે વ્યક્તિ અથવા તો કોઈ પણ સજીવ પોતાનો જીવ ગુમાવે છે અથવા તો જીવ જાય છે, તેમ આત્મિક શક્તિ નબળી હોવાથી માણસના આત્માનો નાશ થાય છે અને પ્રતિકારક શક્તિ ન હોવાથી સમાધાનકારી વલણ અપનાવી આપણે આજે નિશ્ચિંત બેઠા છે. વિવિધ પદ્ધતિઓ, જે વૈજ્ઞાનિક પદ્ધતિઓ આપણે જોઈ, ઢબ આપણે જોઈ, સારવાર આપણે જોઈ, એ દ્વારા યોજના એ પ્રમાણે આધ્યાત્મિક જગતમાં પણ આપણે આ બાબતોને ઘુસાડી અને વિવિધ પદ્ધતિઓ દ્વારા, યોજનાઓ દ્વારા સાંપ્રત મંડળી એ જણવાની અને પ્રસવ વેદનાની પીડા વગર સંતાન સુખ માણી રહી છે. બીજી સંસ્થા, મંડળી, સંગઠનોને પોતાનામાં સમાવી, સ્વીકારી, અપનાવી, ઉમેરી. આપણે ગઈકાલે એ પણ જોયું કે સંતાનને જન્મ આપતી માતા કુદરતી રીતે સંતાનને જન્મ આપવા સમર્થ ન હોય તો અત્યાધુનિક સાંપ્રત સમય બાળકને સિઝેરિયન દ્વારા, કાપકૂપ દ્વારા જગતમાં લાવે છે. આપણે પણ આ ઉપરથી લીધેલ બાળકની જેમ જન્મ આપવાને બદલે ઉપરથી લેવા ટેવાયા છીએ. છતાં પ્રભુ અખૂટ પ્રેમથી કહે છે કે તું હર્ષનાદ કર, તું હર્ષનાદ કરીને જયઘોષ કર. અઘરું છે અને ગંભીર પણ છે, સમજવા પ્રયાસ કરજો. પ્રભુ કૃપા આપે. આવો નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમે માણસો ઘણી બધી વખત મહેનત વગર, પ્રયાસ વગર ઘણું બધું પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખીએ છીએ. અમે એમ કરીએ પણ છે, છતાં તમારી કૃપામાં અમને એ હર્ષ તથા હર્ષનાદ આપો છો, એ તમારી મહાનતાને માટે આભાર માનતા તમારી ઈચ્છા, યોજના તમને પસંદ પડે તે રીતે વધવા તમારી કૃપાની યાચના કરતા તમારા પ્રેમાળ હાથમાં સોંપાય છે. પ્રભુ ઈસુના લીધે પ્રાર્થના સાંભળો, સ્વીકાર કરો બાપ. આમેન. ધન્યવાદ.